અમદાવાદની સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાની ઘટનાએ પાટણ સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં સિંધી સમાજને આઘાત પહોંચાડ્યો છે. વીસ ઓગસ્ટે બનેલી ઘટનાના વિરોધમાં પાટણના સિંધી સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપીને હત્યારાને કડક સજા અને શાળાને બંધ કરવાની માંગ ઉઠાવી છે. કલેક્ટર કચેરી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આગેવાનો, વેપારીઓ અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમાજે દુઃખની આ ઘડીમાં મૃતક પરિવારને સાથ અને સહાનુભૂતિ વ્યક્ત કરી છે.
સમાજ વિરોધ કરે છે. પાટણના સિંધી સમાજ ભાઈઓ આજે આવેદનપત્ર શ્રી કલેક્ટર સાહેબને આલવા આવ્યા છીએ અને આ જે આવેદનપત્ર અમારા શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સીએમને બી ફેક્સ કર્યો છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને બી અમે ફેક્સ કર્યો છે. તો અમારે સિંધી સમાજને ન્યાય જોઈએ અને ન્યાય મળવો જોઈએ. જે સ્કૂલે આના માટે કશું કર્યું નથી અને જે વખતે છોકરો તડફડિયા મારતો હતો એ વખતે પ્રિન્સિપાલ, એમનો સ્ટાફ બધું જોઈ રહ્યો હતો. જો એ વખતે બાળકને હોસ્પિટલ લઈ ગયા તો શાયદ એ બાળક બચી ગયા, પણ એમની બેદરકારીના કારણે આજે બાળકે જાન ગુમાવી છે. તો અમારે સિંધી સમાજને ન્યાય જોઈએ. આવું વરી કૃત્ય કોઈ સમાજ માટે ન બને, કોઈ વિદ્યાર્થી આવો ભોગ ન બને એ માટે મારે સરકારશ્રીને વિનંતી છે. આના માટે કડકને કડક પગલાં લેવામાં આવે. જે ભાઈ આના અંદર સંડોવાયેલા છે એમને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે. જે વિદ્યાર્થી આના પર હુમલો કર્યો છે એની સાથે જે પણ સાથ સહકાર આલેલા છે એમને પણ સંડોવણી હોય એમને પણ સાથ સજા આલવી જોઈએ એવી અમારી સિંધી સમાજની માગણી છે. આખા હિન્દુસ્તાનભરમાં સિંધી સમાજને ખૂબ જ રોષ છે. આ રોષ અમે એના માટે છે કે આજે અમારા સમાજને થયો, આજે હિન્દુ સમાજના કોઈ પણ પરિવારના બાળકને થઈ શકે છે, જેથી સરકાર જાગૃતતા રાખી અને આના માટે ન્યાય આપે એવી અમારી માગણી છે. આયો લાલ ઝૂલેલાલ. મારું નામ હરેશભાઈ લાલવાણી, પાટણ.